સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય અસ્મિતા અને નારી સ્વાભિમાન લડત સમિતિનું સર્વ સમાજ એકતા મહાસંમેલન યોજાયું હતું, જેમાં વિવિધ સમાજના અગ્રણીઓ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લા ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય અસ્મિતા નારી સ્વાભિમાન લડત સમિતિ દ્વારા સર્વે સમાજ એકતા મહાસંમેલન યોજાયું હતું, જેમાં અલગ અલગ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ક્ષત્રિય સમાજને સમર્થન આપ્યું હતું. આ સાથે રાજકોટ સંસદની બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ વાણી વિલાસ બાદ ક્ષત્રિય સમાજ દ્વારા તેમની ઉમેદવારી રદ કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રજૂઆત તથા આંદોલન કરવા છતાં પણ ઉમેદવારી રદ ન થતાં સંકલન સમિતિના આદેશ મુજબ રૂપાલા વિરુદ્ધ ઠેર ઠેર પ્રચાર અને સંમેલનો યોજાઈ રહ્યા છે. ત્યારે શનિવારે સાંજના સમયે સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય અસ્મિતા અને નારી સ્વાભિમાન લડત સમિતિ દ્વારા સર્વે સમાજ એકતા મહાસંમેલન દયામિયા શાળા મેદાન પાસે યોજાયું હતું.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.